નમસ્કાર મિત્રો ગુજરાતી ગયાનમાં તમારું સ્વાગત છે ચાલો વાર્તાની શરૂઆત કરી તમને કોઈની સાથે પ્રેમ થઈ જાય એમાં અને કોઈ તમને દિલફેંગ પ્રેમ કરે એમાં જમીન આસમાનનો તફાવત હોય છે આમ તો પ્રેમ નામની લાગણી અસામાન્ય છે એની આખી આખી જાતને તમારા માં કરી દે એ વાત અતિ અસામાન્ય છે કારણ કે આજના જમાનામાં માં આપણને પણ આપની જાત માં વિશ્વાસ નથી ત્યારે અન્ય કોઈ આપણામાં વિશ્વાસ મૂકે એ ઘણી નાની સુની વાત નથી

મારુમ ધ્યેય એકલું કે કોઈની પણ સાથે મગજ મારી કર્યા વિના જીવન સુખરૂપ પસાર થાય બીજી તરફ નામ પ્રમાણે એકદમ ચંચળ ન ન એને કોઈનો ભય કે કોઈની શરમ પોતે એ જ કરશે જે એને કરવું હશે એ ઓફિસમાં પણ કોઈનું માનશે નહીં અને કોઈ કાયદા કે કોઈ નિયમોનું પાલન કરશે નહીં હા જો કે એના કામની બાબતે એ એક સાબિત થતી અને કંપનીની અપેક્ષાઓ કરતા હંમેશા એ ઘણું વધારે પોતાના ઘણા નવા ઇનોવેટિવ ને કારણે એ કંપનીનું જોરદાર માર્કેટિંગ પણ કરતી આ કારણે જ કંપનીમાં કોઈ એને છંછેસુ નહીં અને એ પોતાની દુનિયામાં મસ્ત રહીને પોતાની શરતોથી જીવતી એવામાં જે વ્યક્તિનો સ્વભાવ મારા સ્વભાવથી તદ્દન વિપરીત હોય એવી વ્યક્તિને હું પ્રેમ તો છું પણ એવા લોકોની આજુબાજુ પણ હું નહીં ફરકું વળી ઓફિસમાં એની એક મંડળી પણ હતી જેની આગેવાની હતી દર કલાકે એની મંડળી એની આજુબાજુ ભેગી થાય અને બધા ટોળે વળીને દસ પંદર મિનિટ વાતો કરે આવે સમયે હું એકલો જ મારા કામમાં ગળાડું હોઉં અને કામમાં નહીં હોઉં તો હું મારા સિલેક્ટેડ ફ્રેન્ડ્સ સાથે ચેટિંગ કરતો હોઉં મારી આ બધી હરકતો એ જોયામ કરતી એ મારી સામેની તરફ જ બેસતી એટલે ક્યારેક હું એ પણ નોટિસ કરતો કે એ થોડી ઊંચી થઈને મને જોઈ લેતી જો કે મને એ સમયે એમ જકે એ મને કજવા માટે આ બધા પેંતરા કરી રહી છે કારણ કે ઓફિસમાં કેટલાક લોકોને કજવું એને ગમતું હતું પણ મને બહુ પાછળથી ખબર પડેલી કે એને મારી તરફ આકર્ષણ હતું જેના કારણે જય મારી ગતિવિધિઓને નોટિસ કરતી રહેતી એક દિવસ રાત્રે મારા પર કોઈ અનનો નંબર પરથી વોટ્સએપ આવ્યો મેસેજમાં હાઈ લખ્યું હતું એટલે મેં પણ હશે કોઈ મારો જૂનો દોસ્ત તેમ સમજીને સામે હાઈ લખી મોકલ્યું સામે વળી એને પૂછ્યું કે જમી લીધું એટલે પછી મેં પૂછ્યું કે ભાઈ તમે છો કોણ આમ ઓળખાણ વિના જ હું મારી દિનચર્યાનો હિસાબ શું કામ આપું એટલે એને મને જણાવ્યું કે એ અનનો નંબર એનો એટલે કે નૈની છે એને એવું લખ્યું એટલે મારા પેટમાં ફાટ પડી કારણ કે એક તો મને નૈની ભય હતો તો બીજું કારણ એ હતું કે મને છોકરીઓ સાથે વાત કરવાનો અનુભવ ઓછો હતો

એ દિવસે મેં એને સામેથી હાઈ કહ્યું તો એ પણ ખુશ થઈ ગઈ બપોરે એને મને એના ગ્રુપમાં લંચ માટે બોલાવ્યો ના પાડીએ તો સારું નહીં લાગે એવું વિચારીને ગભરાતો ગભરાતો હું ત્યાં પહોંચ્યો એના કરતા મને એના મિત્રોનો વધુ ડર હતો કારણ કે રોલ જેમની સાથે નહીં જનારો હું જ્યારે અચાનક ત્યાં પહોંચી જાઉં તો એમને સ્વાભાવિક છે એમને પ્રશ્ન થવાનો

પછી તો એ મને એની મંડળીની મીટિંગ વખતે પણ બોલાવતી અને જ મને કોઈ વાતમાં ઇન્વોલ્વ કરતી રહેતી પરિસ્થિતિનું ધ્યાન રાખીને હું પણ એ બધામાં ઇન્વોલ્વ થતો રહેતો આ બધાને કારણે મારી જાણ બહાર હું ખીલતો ગયો અને ધીમે ધીમે મારી અંદર રહેલું પબ્લિક ફિયર ઓછું થતું ગયું મને આ બધું ગમતું હતું અને સાથે મને નયની સાથેની ચેકિંગ અને એની કંપની પણ ગમતી હતી એને તો મને પહેલા જ કીધું હતું કે એ મને પસંદ કરે છે એટલે એને મારો સંપર્ક કર્યો હતો પરંતુ ધીમે ધીમે હું પણ એની લાગણીઓના પુરમામ તણાતો ગયો એ મને ગમવા માંડી હતી અને વાતવાત મેં પણ એને જણાવી દીધું હતું કે હું એને પસંદ કરું છું જો કે ટિપિકલ લવ સ્ટોરીમાં બને છે એ અમારી વચ્ચે પ્રપોઝ કરવાની ફોર્માલિટી ન હતી ઓફિસમાં રહે રહે અમે એક મહિના સુધી ફ્રેમ કર્યો ત્યાં એને એક બીજી જગ્યાએથી સારી ઓફર આવતા એને ઓફિસમાં રિઝાઇન આપ્યું જોકે એનાથી અમારી લવ સ્ટોરી ગોતો અને આજે હું સેંકડો ના ટોળામાં ઉભો રહીને વખત શકું છું એટલે જ આગળ કહ્યું એમ તમે કોઈને ચાહો એ સામાન્ય વાત છે પરંતુ કોઈ તમને ચાહે એ અતિ સામાન્ય વાત છે હું મને કોઈ ચાહનાર મળ્યું છે જેને મારામાં વિશ્વાસ દાખવીને મારો આત્મવિશ્વાસ વધાર્યો છે આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરજો મિત્રો ધન્યવાદ